રમણીકભાઈ કોટડિયા બોલું છું. તમારી પર્સનલ તમારી પર્સનલ ડિટેલ કશી નહીં આપતા, એટલે બીજાની જાણકારી માટે આપણે મૂકતા હોઈએ છીએ.
સાહેબ,
હા, પૂછો.
ઓકે ઓકે સાહેબ, હવે ઓગણીસો પંચાવનમાં અમારે ક્ષેત્રફળ છે ઓલો પાંચ એકર ને સાડત્રીસ ગુઠા હતું અને એમાં દસ ગુઠા પોચ ખરાબો હતો, પોચ ખરાબો.
હમ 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 હમ
અને પછી એને બીજી પાર્ટીને વેચ્યું તો પાંચ એકર ને સિત્તાવીસ ગુઠાનો પાંચ એકર ને સિત્તાવીસ ગુઠાનો દસ્તાવેજ કર્યો છે,
એટલે ભૂલી ગયો એ,
એટલે એ ચડાવેલો નથી.
તો હવે કાંઈ ન થાય, એ ટુકડા ધારામાં વયો ગયો, ટુકડા ધારામાં વયો ગયો શ્રી સરકાર, એનું કાંઈ ન થાય.
એટલે હવે હે હા બરોબર, ટુકડા ધારા વયો ગયો પછી
એના નામે જુદું બોલે છે, એના નામે હાથ નંબર જુદું ન નીકળતું હોય, નીકળે છે એટલે એ તો પેલા જ બોલી ગયો.
નથી નીકળતો સાહેબ, નથી નીકળતો.
આ તો તમે બોલો એ પેલા હું જવાબ દઈ દઉં એટલે બીજાને ખબર પડે કે રમણીકભાઈ જવાબ હાચા દે છે એમ. હું હંમેશા સામેવાળાનો જવાબ પછી કહું, મારો જવાબ પેલા કહી દઉં.
ઓકે ઓકે સાહેબ, બરોબર. હા, પછી પછી સાહેબ બીજો બીજો દસ્તાવેજ થયો છે એને પાંચ એકર ને સિત્તાવીસ ગુઠાનો જ કરી દીધો છે.
એ તો જે હોય એટલું જ વેચે ને, એની પાસે નથી અધિકાર કેવી રીતે વેચી શકાય?
હા, તો હવે હવે પાછો દસ્તાવેજ કરવો હોય તો કઈ રીતે થાય?
એ જ રીતે થાય જે છે એ. હા, આપણને મળેલા માલિકી એકથી વધારે માલિકી એક આપણી બીજા કોઈને આપી ન શકીએ.
એટલે
હા,
એટલે પાંચ એકર ને સિત્તાવીસ ગુઠાનો દસ્તાવેજ થઈ શકે ને આમ?
જેટલો દસ્તાવેજ આગળ આવે તમને દીધો હોય એટલો તમે બીજાને કરી શકો, એથી વધારી ન શકો.
હા, ભલે વધારી ન શકી પણ હું આ દસ્તાવેજ થઈ શકે ને?
જેટલો હોય એટલો થઈ શકે, કેમ સમજતા નથી?
હા હા, બસ બસ, પાંચ એકર ને સિત્તાવીસ ગુઠાનો દસ્તાવેજ થઈ શકે અને
તમને જેટલો દસ્તાવેજ, ટૂંકી વાત એટલી બીજા ખેડૂત ભાઈઓ સમજી શકે એટલા માટે બોલું છું. તમે તમારો આંકડો પકડી રાખો છો, હું કાયદાની બાબત પકડી રાખું છું કે આગલા દસ્તાવેજમાં જેટલું મળેલું હોય એટલું જ વેચી શકાય, એથી વધારે એક ગુઠો નહીં, એક મીટર એનો વેચી શકાય વધારે.
બરોબર. ઓકે, હાલો સાહેબ, thank you સાહેબ, સાહેબ thank you, બસ એ જ જાણવું હતું. સારું.
હા હા, હું રમણીકભાઈ કોટડિયા, આવી અવનવી માહિતી માટે થઈ તમે રમણીકભાઈ કોટડિયા યુટ્યુબ ચેનલ જઈ અને લખો માત્ર રમણીકભાઈ કોટડિયા, એટલે તમને આવી માહિતી મળતી રહેશે. ખેડૂત મિત્રો, આપણને જે અધિકાર જેવા અને જેટલા મળેલા છે એટલા અધિકારથી વધારે આપણે કોઈને વેચી શકતા નથી. એટલે ભૂલથી તમે દસ્તાવેજની અંદર કોઈ જમીનનો ઉલ્લેખ કરવાનો રહી ગયો અને એ જો ઓછા ગુંઠામાં હોય, એટલે કે ટુકડા ધારાનો ભંગ થતો હોય, તો ધબોય નમઃ, એટલે એ જમીનથી નાહી નાખવાનું, શ્રી સરકાર થઈ જાય. માટે ખેતીની જમીન લે વેચ કરતી વખતે ખાસ કાળજી રાખવી. અત્યારે આ ટ્રેન્ડ છે, એક જમીન લીધી ને આ વેચી, ભાઈ ખાતેદારી તૂટી જાય, ઘણા બધા પ્રોબ્લેમ ઊભા થતા હોય છે. આવી અવનવી માહિતી હું ખેડૂત મિત્રોને આપતો રહેતો હોઉં છું. કોઈએ મારો સંપર્ક કરવો હોય તો વારંવાર હું એના માટે સૂચના આપું છું કે જેને ઇમરજન્સી હોય એને મારા જૂના બધા ઓડિયો જોઈ જવા, એકાદાના ડિસ્પ્લે ઉપર નંબર આવશે, અને જેને મારા અત્યારે નંબરની ખાસ જરૂર હોય તો એ ડિસ્પ્લે ઉપરથી મેળવી લે. તમે ઓડિયો સાંભળો જ છો, દરેક ઓડિયોની અંદર ક્યાંક ને ક્યાંક હું એક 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 નંબર આપતો જાઉં છું. અત્યાર સુધીમાં મેં મારા પાંચ આંકડા આપી દીધા છે. રમણીકભાઈ કોટડિયાના મોબાઈલ નંબરનો પાંચમો આંકડો એક છે, એના પછી છઠ્ઠો આંકડો પણ એકાદ ઓડિયોમાં મુકાઈ ગયો છે.
તો ધીમે ધીમે તમારી પાસે દસ આંકડા આવી જશે. દસ આંકડા આવી જાય એટલે સીધો ફોન નથી કરવાનો. પ્રથમ વોટ્સએપની અંદર જે મેસેજ કરજો, વોટ્સએપથી જ હું તમને જવાબ આપીશ. જરૂર પડશે તો આ ભાઈને જેમ મેં ફોન કર્યો છે એમ તમને ફોન કરીશ. સિસ્ટમને અનુસરશો તો તમને અચૂક માહિતી મળશે. સિસ્ટમનો ભંગ કરશે તો મને અગવડતા પડે, માટે હું એ નંબર બ્લોક કરું છું. એટલે તમારે મારી મારી માહિતીનો લાભ લેવો હોય તો સિસ્ટમને અનુસરજો, તો હું તમારે સારી રીતે સેવા કરી શકીશ. અને યુટ્યુબ ચેનલ જોતા રહો તો.